અમરેલી- વડોદરા એસ.ટી.બસના ડ્રાઈવર કંડક્ટરે માનવતા મહેકાવી પરપ્રાંતીય યુવકનું રોકડ રકમ અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે પોતાનું પાકીટ પડી ગયેલું પરત આપ્યું. વાહન વ્યવહાર નિગમમાં હજુ પણ ઈમાનદાર ડ્રાઈવર કંડક્ટર પોતાની ફરજમાં માનવતા દાખવતા હોવાનું સાબિત કરી આપ્યું. તારીખ 5/8/2024ના રોજ સવારે 5 કલાકે ઉપડતી અમરેલી વડોદરા રૂટની બસમાં એક પરપ્રાંતીય યુવાન અમરેલીથી લાઠી આવી રહ્યો હતો. તે દરમિયાન ગફલતથી તેનું પાકીટ બસમાં પડી ગયેલું. પાકીટમાં રોકડ રકમ 2500 અને જરૂરી ડોક્યુમેન્ટ એટીએમ, આધાર કાર્ડ સહિત અન્ય ડોક્યુમેન્ટ હતા. લાઠી ઉતરતા પોતાને જાણ થતાં મૂંઝવણમાં મુકાઈ ગયેલ અને તે સમયે સવારમાં લાઠીના પત્રકાર હાજર હોય તેને સમગ્ર વાતની જાણ કરી અને અમરેલીના પત્રકાર સાથે સંપર્ક કરી અને તેમણે તુરંત ડ્રાઈવરનો નંબર મેળવી પરપ્રાંતીય યુવાન કઈ સીટ ઉપર બેઠેલા તેની માહિતી આપતા કંડક્ટરે તુરંત તપાસ કરી પાકીટ હેમખેમ મળેલ હોવાના સમાચાર આ યુવકને આપતા પોતાના મોઢા ઉપર મુસ્કાન જોઈ ખુશખુશાલ થયો હતો. આ રૂટ સાંજે 8:30 કલાકે લાઠી પરત આપતા તેમની રકમ અને જરૂરી ડોક્યુમેન્ટ સાથેનું પાકીટ પરત આપેલું હતું. આમ અમરેલી વડોદરાના રૂટના ડ્રાઈવર કંડક્ટરે અમરેલી વિભાગનું નામ રોશન કર્યું હતું. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.